નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, તારીખ આઠ છ બે હજાર પચીસને જે પેન્શનરો માટે ખાસ સમાચાર આવ્યા છે તેની આજે આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો પેન્શનરોના લાંબા સમયથી બાકી રહેલા ડીએ એરિયર્સના ચૂકવણાને લઈને આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, આ તારીખે રકમ આવશે બેંક એકાઉન્ટમાં. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ એરિયર અપડેટ. સરકાર ટૂંક સમયમાં અઢાર મહિનાના ડીએ એરિયર્સની મોટી ચૂકવણી કરવા જઈ રહી છે. તો આ સમાચાર એ તમામ સરકારી કર્મચારીઓને મોટી રાહત આપી છે, જેઓ લાંબા સમયથી આ એરિયર્સની રાહ જોઈ રહ્યા હતા. તો આ લેખમાં અમે આ ચૂકવણી સંબંધિત દરેક મહત્ત્વની બાબતને સરળ અને સરળ ભાષામાં સમજાવીશું, જેથી કરીને તમને ખબર પડે કે આ નિર્ણયનો તમારા માટે શું અર્થ છે, તો ચૂકવણીની પ્રક્રિયા શું હશે અને આગળ જતાં શું અપેક્ષા રાખી શકાય તે તમામ વાત આજના વિડીયોમાં આપણે વિગતવાર કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી વીડિયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ત્યારબાદ વાત કરીએ તો અઢાર મહિનાના ડીએ એરિયર્સની મોટી ચૂકવણી એક નજર. તો સરકારે ઘોષણા કરી છે કે અઢાર મહિનાના ડીએનું એરિયર્સનું ટૂંક સમયમાં તબક્કાવાર ચૂકવવામાં આવશે. તો આનો અર્થ એ થયો કે છેલ્લા દોઢ વર્ષથી તેમના મોંઘવારી ભથ્થાની બાકી રકમની રાહ જોઈ રહેલા તમામ સરકારી કર્મચારીઓએ હવે અપેક્ષા રાખવી જોઈએ કે તેઓએ આ નાણાં તેમના બેંક ખાતામાં જલ્દી મળી જશે. તો આ યોજના હેઠળ કર્મચારીઓને તેમના પગાર સાથે જોડાયેલા મોંઘવારી ભથ્થાના સંપૂર્ણ બાકી ચૂકવવામાં આવશે, જે તેમની નાણાકીય સ્થિતિને મજબૂત કરશે. તો સરકાર સુનિશ્ચિત કરી રહી છે કે આ ચૂકવણી સમયસર અને સંપૂર્ણ પારદર્શિતા સાથે થાય મિત્રો. તો મિત્રો, કર્મચારીઓ અને પેન્શનરો હવે પૂરેપૂરી અપેક્ષા રાખી શકે છે કે તેઓના આ નાણાં છે તે તેમના બેંક ખાતામાં જલ્દી મળી જશે. તો મિત્રો, ક્યારે મળશે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ આગળ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો ત્યારબાદ જોઈએ તો ડીએ એરિયર્સ ચૂકવણીનું મહત્ત્વ.
તો મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ એ કર્મચારીઓને તેમની કિંમતોમાં વધેલા વધારા અનુસાર તેમના પગારમાં આપવામાં આવતા એક વધારાના પૈસા છે. તો જ્યારે ફુગાવો વધે છે ત્યારે ડીએ પણ વધે છે, જેથી કર્મચારીઓની ખરીદ શક્તિ અકબંધ રહે. પરંતુ ઘણી વખત સરકારની નીતિઓ અથવા આર્થિક કારણોસર ડીએ સમયસર ચૂકવવામાં આવતું નથી, જેને કારણે કર્મચારીઓના બાકીના નાણાં એકઠા થાય છે મિત્રો. તો બીજી બાજુ અઢાર મહિનાનું ડીએ Arrears પણ ખાસ છે, કારણ કે તે લાંબો સમય છે અને તે કર્મચારીઓની નાણાકીય યોજનાઓને અસર કરે છે. તો હવે જ્યારે સરકારે તેની ચૂકવણીનો નિર્ણય લીધો છે, તે કર્મચારીઓ માટે મોટી રાહત છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો નાણાકીય સુધારણા. તો ડીએની બાકી રકમ મેળવવાથી કર્મચારીઓની આવકમાં વધારો થશે અમને તેમની નાણાકીય સ્થિતિમાં પણ સુધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો ખર્ચમાં સરળતા. તો પૈસા વધવાથી પરિવારના રોજિંદા ખર્ચાઓનું સંચાલન કરવું સરળ બનશે. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય આયોજનમાં મદદ. તો આ રકમ શિક્ષણ, આરોગ્ય જેવા મોટા ખર્ચાઓ માટે આયોજન કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએની બાકી ચૂકવણીની પ્રક્રિયા શું હશે? તો સરકારે સમગ્ર ચૂકવણી પ્રક્રિયા તબક્કાવાર કરી છે, જેથી કોઈપણ કર્મચારી લેણાથી વંચિત ન રહે. તો આ સમગ્ર કામગીરીની જવાબદારી નાણાં વિભાગ સંભાળી રહ્યું છે. તો આ પ્રક્રિયા હેઠળ કર્મચારીઓના બેંક ખાતામાં સીધી ચૂકવણી કરવામાં આવશે. તેથી તે મહત્વપૂર્ણ છે કે તમામ કર્મચારીઓ તેમની બેંક વિગતો અપડેટ કરે, જેથી ચૂકવણીમાં કોઈ સમસ્યા ન આવે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ માટે સરકારની સૂચનાઓ. તો સરકારે સ્પષ્ટ કર્યું છે કે આ ચૂકવણીમાં કોઈ વિલંબ ન થવો જોઈએ. તો આ માટે તમામ સંબંધિત વિભાગોને કડક સૂચના આપવામાં આવી છે. તો સૌથી પહેલાં સમયસર દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે. તો બધા કર્મચારીઓએ સમયસર તેમના બેંક ખાતા અને ઓળખ સંબંધિત દસ્તાવેજી માહિતી અપડેટ કરવી પડશે. ત્યારબાદ વાત કરીએ તો સમયસર રિપોર્ટિંગ. તો વિભાગોએ સમયસર તેમના અહેવાલો તૈયાર કરવા જોઈએ, જેથી ચૂકવણી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થઈ શકે. ત્યારબાદ વાત કરીએ તો સહકાર જાળવી રાખવો પડશે. તો કર્મચારીઓએ પણ આ પ્રક્રિયામાં સક્રિયપણે સહકાર આપવો પડશે. તો સરકાર એ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરી રહી છે કે દરેક વ્યક્તિ તેમના બાકી નાણાં કોઈપણ અવરોધ વિના મેળવી શકે.
તો ત્યારબાદ વાત કરીએ તો ભાવિ યોજનાઓ અને અપેક્ષાઓ વિશે. તો આ ડીએ બાકીની ચૂકવણી માત્ર એક શરૂઆત છે. તો સરકારે સંકેત આપ્યો છે કે કર્મચારીઓના પગાર અને ભથ્થામાં ભવિષ્યમાં પણ સુધારો થતો રહેશે. તો આ સિવાય અન્ય ઘણા લાભો પણ આપવામાં આવશે, જે કર્મચારીઓની આર્થિક સુરક્ષાને મજબૂત કરશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આર્થિક સ્થિતિમાં સુધારો. તો વેતન અને ભથ્થા સમયાંતરે વધશે, જેનાથી જીવન ધોરણમાં સુધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો સ્વાસ્થ્ય અને પેન્શન યોજનાઓમાં સુધારો. તો સ્વાસ્થ્ય વીમા અને નિવૃત્તિ યોજનાઓને સુધારવા માટે કોઈ પણ કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો સરકારમાં ભરોસો. તો આ પહેલેથી જ કર્મચારીઓનો સરકારમાં વિશ્વાસ વધશે અને તેઓને તેમના અધિકારીઓથી વાકેફ થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકાર દ્વારા આપવામાં આવતી અન્ય સુવિધાઓ વિશે. તો માત્ર ડીએની બાકી રકમ જ નહીં, તો સરકારે પગાર વધારાની સાથે અન્ય ઘણા લાભો પણ વધાર્યા છે. જેવી રીતે આરોગ્ય વીમા કવચમાં વધારો, નિવૃત્તિ પછી મળેલ પેન્શનમાં સુધારો તેમજ કર્મચારીઓ માટે વધુ સારી નાણાકીય યોજનાઓ. તો આ પગલાંથી સરકાર એ સંદેશ આપવા માગે છે કે તે કર્મચારીઓની સુખાકારી અને તેમની નાણાકીય સ્થિરતા માટે પ્રતિબદ્ધ છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો છેલ્લો વિચાર, કેવી રીતે તૈયાર થવું? તો આ સમયે કર્મચારીઓએ તેમના બેંક અને ઓળખ દસ્તાવેજો સાચા અને અપડેટ રાખવા જોઈએ, જેથી ચૂકવણીમાં કોઈ વિક્ષેપ ન આવે. ઉપરાંત ધીરજ રાખો, કારણ કે આ એક મોટી ચૂકવણી છે અને પ્રક્રિયામાં થોડો સમય લાગી શકે છે. તો સરકારની એ પહેલેથી જ કર્મચારીઓને ચોક્કસપણે રાહત મળી રહી છે અને આવનારા સમયમાં તેમના આર્થિક બોજને ઘટાડવામાં મદદ મળશે. તો જો તમે સરકારી કર્મચારી છો તો તમારા નાણાકીય ભવિષ્યને સુધારવાનો આ સમય છે. તો તમારા અધિકારો વિશે જાગૃત રહો અને જો જરૂરી હોય તો નાણાકીય સહાય લો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.